ખેડા જિલ્લાના કઠલાલ પંથક તેમજ વાત્રક કાંઠા વિસ્તારમાં શિવરાત્રીનો તહેવાર નજીકમાં હોવાથી સકરિયાનો પાક તેમજ બટાકા જમીનમાંથી કાઢી ઉપજને બજારમાં લઈ જવામાં ધરતીપુત્રો વ્યસ્ત બન્યા છે. તો શિવજીની ભક્તિનો પાવન પર્વ મહાશિવરાત્રી નજીકમાં હોય આ સમયમાં સારા ભાવ મળવાની અપેક્ષાએ આ પંથકમાં ધરતીપુત્રો સક્કરિયા તેમજ બટાકાના ઉત્પાદનને સમેટવાની તૈયારીમાં લાગી ગયા છે. આ વર્ષે સક્કરિયાના ઉત્પાદનમાં સારી ઉપજ મળી રહેશે. અંદાજે એક વીઘાએ 250 મણથી પણ વધારે ઉતારો સક્કરિયાનો પાક આપી રહ્યો છે. તેમજ આ દિવસોમાં ભાવ પણ એવા સારા મળી રહેશે આવું ધરતીપુત્રોનું કહેવું છે. તો સામાન્ય દિવસોમાં સક્કરિયાની કિંમત બજારમાં ઓછી જોવા મળે છે, પરંતુ શિવરાત્રીના દિવસોમાં સક્કરિયા બાફીને તેમજ શેકીને ખાવાની વર્ષોથી પરંપરા ચાલી આવી છે અને આ દિવસોમાં તેની માંગ પણ વધારે રહેશે. તો આ દિવસોમાં સક્કરિયાનો ભાવ પણ એવો સારો મળી રહેશે. તો ધરતીપુત્રો સક્કરિયાની મીઠાશ બજાર સુધી પહોંચાડવામાં મશગુલ બન્યા છે. ત્યારે કઠલાલ તાલુકાની સીમ વિસ્તારમાં આવેલ ખેતરમાં ધરતીપુત્ર સાથે ન્યૂઝ ફોર ઇન્ડિયાએ ખાસ વાતચીત કરી હતી.
કઠલાલ પંથકમાં આજકાલમાં મહાશિવરાત્રીના દિવસો નજીક હોય શક્કરિયાની ખેતીની ઉપજ કાઢવામાં ખેડૂતો મશગુલ બને છે. ત્યારે કઠલાલ નજીકના ગામમાં આપણે ઉપસ્થિત છીએ અને ખેડૂત સાથે આપણે વાત કરીએ છીએ. શું નામ તમારું?
મારું નામ શંકરભાઈ મોહનભાઈ રાઠોડ, ગામ ઉદાપુરા, કપડવંજ તાલુકો.
કેવું છે શક્કરિયાની ખેતીમાં, કેવું છે આ વખત?
આ સાલ તો ગઈ સાલ કરતાં ઘણું બધું સારું હોય અને એ તો આ જો શિવરાત્રી નજીક આવવાથી, બાકી એ પહેલો ભાવ નહોતો સકરિયાનો. અત્યારે હમણાં 4-5 દિવસથી ભાવ ઉચક્યો.
અંદાજિત આજે શિવરાત્રીની આજુબાજુ કેટલો 20 કિલોનો ભાવ ચાલે છે?
ગઈ સાલ તો આમ તો લાસ્ટમાં શિવરાત્રીના પહેલા અગાઉ અગાઉ તો 1200 સુધીનો ભાવ પહોંચી ગયો હતો, પણ આ સાલ શક્યતા ખરી કદાચ માલ શોર્ટેજના કારણે, કેમ કે માવઠું આવવાથી ઘણાનું ખેતીમાં નુકસાન પણ ગયું, બીજા પાકોનું નુકસાન થયું.
અને કેટલું આમ અંદાજિત કેટલું વીઘાનું, આપણે એક વીઘાનું કેટલું ઉત્પાદન માની શકીએ?
વીઘાનું અંદાજિત ઉત્પાદન જો સારામાં સારું હોય તો 200-250 મણ વજન બટાકા જેટલું તો નીકળે જ સમજો.
બરાબર.
એટલે
એટલે આમ તો આમ સક્કરિયાની ખેતીમાં એકંદરે સારું કહી શકાય, બરાબર ને?
સારું તો કહી શકાય. આમ કોસ્ટલી પણ ખરું, કેમ કે ખરા ટોકણી જ્યારે શક્કરિયા રોપવાના હોય એ ટાઈમે અને શક્કરિયા કાઢવાના હોય એ ટાઈમે મજૂરની એટલી શોર્ટેજ થઈ જાય છે ને પછી મન માન્યા ભાવ આપવા પડે છે. ઉચ્ચક એ લોકો કામ કરતા હોય છે. રોપણીના આખા વીઘાના વીઘા ઉપર ટીમો પડી જતી હોય છે 20, 25, 25 માણસોની. આજે હું 4 ગામ ફરીને આવ્યો ગાડી લઈને, આવો ને આવા પોઝિશનમાં બધા ઓળખીતા પાળખીતા હોવાનું બધા ફોન પણ કરી જોયા, કીધું યાર 2-4 માણસ મળી જાય તો માલ જે તાપમાં તપી જાય ને પછી થોડી વેલ્યુ ડાઉન થાય, એટલે કે જેટલો લાલ માલ મળી જાય હાથમાં એટલે જલ્દીબાજી કરવા માટે અમે ફરીને આવ્યો પણ ના મળે મજૂરો, શું કરવાનું લો.
બરાબર. આભાર, ધન્યવાદ. Rakeshsinh Solanki, news for India, ગુજરાતનું ગૌરવ, કેમેરામેન તખતસિંહ સોલંકી સાથે.